હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 12 મનોવિજ્ઞાનની અંદર ચેપ્ટર 1 સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ વિશે જોવાનું છે. તો સંવેદન કહેવાય કોને, સંવેદનના વર્ગો કેટલા છે, સંવેદનના પ્રકાર કેટલા છે, કેવી રીતે આપણે સંવેદન થાય છે, એના વિશે આપણે આજે અભ્યાસ કરવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ. સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ. તો જ્ઞાનેન્દ્રિયો કેટલી? તો કે 5. કઈ કઈ? તો ભાઈ આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. આ આપણી 5 જ્ઞાનેન્દ્રિયો છે. એના દ્વારા આપણને અનુભવ થાય છે. કોઈપણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીના જ્ઞાનેન્દ્રિયો ઉપર થાય છે. કોઈપણની માનવીની અસર એ જ્ઞાનેન્દ્રિયો દ્વારા પર થાય છે, જેનાથી આંતરવાહી તંતુઓ ઉત્તેજાય છે. જે અંદરના જે તંતુઓ છે, જે આંતરવાહી તંતુઓ એ ઉત્તેજાય અને મગજ સુધી એનો સંદેશો પહોંચાડે છે અને ચોક્કસ ભાગને સંદેશો પહોંચે તેને આપણે શું કહીએ છીએ? સંવેદન તરીકે ઓળખાઈએ છીએ. સંવેદકોના ત્રણ વર્ગોની અંદર વહેંચી શકાય છે. સંવેદકો ત્રણ વર્ગોની અંદર વહેંચી શકાય છે. તો પહેલું છે બાહ્ય સંવેદકો, ત્રીજું છે આંતરિક સંવેદકો અને શારીરિક સંવેદકો. ટોટલ સંવેદકો ત્રણ ભાગની અંદર વહેંચી શકાય છે. તો બાહ્ય સંવેદકોની અંદર કોનો કોનો સમાવેશ થાય? તો બાહ્ય સંવેદકોની અંદર પ્રકાશ છે, ઠંડી છે, ગરમી, સ્પર્શ, દબાણ, આ બધાની અંદર બાહ્ય સંવેદકો આવે છે. શરીર સંવેદકોની અંદર શ્રવણ કેન્દ્ર અને દ્રષ્ટિ સંવેદક બે વસ્તુનો ઉપયોગ થાય છે. દ્રષ્ટિ સંવેદકની અંદર સળીશંકુ કોષો દ્વારા આપણે જોઈ શકીએ છીએ, એની અંદર આવે છે, જ્યારે શ્રવણ કેન્દ્રની અંદર સૂક્ષ્મ વાળ કોષોનો સમાવેશ થાય છે. આંતરવાહી તંતુઓની અંદર જે અંદરના જે તંતુઓ છે, જે અંદરની આપણને જે ક્રિયાઓ કરે છે તે દાખલા તરીકે હોજરી ખાલી થવાથી ભૂખ લાગવી એ સંવેદક છે. ગળાની અંદર શોષ પડવાથી તરસ લાગવી, ફેફસાની અંદર રક્તવાહિનીઓમાં ફેરફાર થવો, આ બધું આંતરિક સંવેદકો છે જે અંદરના શરીરની અંદર ફેરફાર થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે સંવેદનના પ્રકાર વિશે જોવાનું છે. સંવેદનના પ્રકાર કેટલા? તો સંવેદનના પ્રકાર 5. પહેલું છે દ્રષ્ટિ સંવેદન, બીજું છે શ્રવણ સંવેદન, ત્રીજું છે ગંધ સંવેદન, ચોથું છે સ્વાદ સંવેદન અને પાંચમું છે સ્પર્શ એટલે કે ત્વચા સંવેદન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા સંવેદનનો અર્થ, સંવેદનના ત્રણ વર્ગોની અંદર વહેંચણી કરી શકાય અને સંવેદનના પ્રકારો. તો વિદ્યાર્થી મિત્રો, જો આપને આ વિડીયો સારો લાગે તો આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપના મિત્રો સુધી જરૂર પહોંચાડજો, જે એમને 12મા ધોરણની અંદર મનોવિજ્ઞાન વિષય રાખેલો હોય એમને ઉપયોગી સાબિત થાય. જય હિન્દ, જય ભારત.